તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સવા દસ અને મને થઈ ગઈ છે શરદી. કાલ રાતે નાઈન પછી હુયો હુવા ગયો હતો ને તો મગજ ઠંડો થઈ જાય. મારા પ્રોબ્લેમ છે કે મગજ ઠંડો થઈ જાય ને પંખા નીચે બેવું ને કે ભાઈ એસીમાં બેવું ને તમારે શરદી થઈ જાય છે. સવારમાં આખી રાત પંખા હેઠળ હોય, માથું ઠંડુ થઈ ગયું હોય તો મને શરદીનો પ્રોબ્લેમ છે. તો શરદી થઈ ગઈ છે અને હસ્તીબેન થઈ ગયું છે એનું રિવિઝન કરવા, કારણ કે આજે હસ્તીબેનને કેનું પેપર છે? હસ્તી તારે આસપાસનું પેપર છે અને અમારા પર્વભાઈએ એનું રિવિઝન કરી નાખ્યું છે. એને સારું છે, એને કાંઈ માથાકૂટ જ નહીં, કાંઈ વાંચવાનું નહીં, કાંઈ લખવાનું નહીં, ખાલી ટીકડા જ કરવાના, ટીક કરવાની, લાઈનો લીટા પાડવાના, ટીક કરવાની, લીટા પાડવાના. જો એ બતાવશે. જો શું છે લા, તારે કયું પેપર છે આજનું? આજનું પેપર શું છે તારે?
આ થઈ ગયું, આ થઈ ગયું.
તો ભાઈ પર્વભાઈને છે સામાન્ય જ્ઞાનનું પેપર ને એને હસ્તી જેટલી માથાકૂટ નથી. એને ખાલી છે ને સામે સામે જોડકા જોડવાના, એમાં લીટા પાડવાના છે અને ખરા ખોટા લખવાના છે. ખરા ખોટામાં તેને ટીક જ કરવાની છે કે ભાઈ સાચી વસ્તુ સામે ટીક કરો તો એ ટીક કરવાનું છે, ખરું કરવાનું છે. તો એને આજનું પેપર તો મને લાગી જઈને તરત પૂરું કરી નાખશે, એટલે વાંધો નથી. અને એને હક નથી જો એ માર માર જ કરે ચાર નંબરને. બસ લે બસ, એ એ વિદ્યા કહેવાય, વિદ્યા વહી જાય એમ ન કરાય. અને એને છે ને બાંધવાનું જ હોય, નકરું જો શાંતિ ન હોય. બે જા જા બે જા જા. તો ભાઈ હવે રિદ્ધિ રસોઈની તૈયારી કરે છે. શું છે રસોઈમાં?
રસોઈમાં હજી વિચારી છે, છોકરા આ ખાવું ના ખાવું એમ કરે છે.
હા, તો ભાઈ આજે છોકરાઓની ડિમાન્ડો વધી ગઈ છે ખાવાની.
થઈ એકને ખીચડી ખાવી ને એકને અડદની દાળ ખાવી.
હે, આને ખીચડી ખાવી છે અને અડદની દાળ ખાવી છે, અને આને અડદની દાળ કેન્સલ કરી છે કારણ કે હજી એને મજા બગડી ગઈ હતી, તો હજી એટલું બધું એવી ખવાય નહીં એટલે નથી દેતા આને અડદની દાળ.
હાલ નાવા નાવા નાઈ ને
અને આને ખીચડી ખાવી છે, પણ ખીચડી એને કહી છે ભાઈ શાક ને રોટલી સોળીને ખાઈ લેજે, કારણ કે રિદ્ધિને હજી હસ્તીનું રિવિઝન લેવાનું બાકી છે અને ટાઈમ નથી.
નથી જવું ના.
ખાઈ લેવાનું. ચાલો હાલ જલ્દી નાઈ નાઈ ખાઈ લો, નાવાનું છે હજી.
હા, અને એ અને એ બે હાટું તે શું કર્યું છે?
શાક રોટલા.
નહીં ઓલું રાતે પલાળ્યું હતું ને, શું પલાળ્યું હતું?
હા, હજી ક્રશ કરવાનું છે કાજુ બદામ અંજીર પલાળ્યા
હા, તો ભાઈ પાછી છે ને એને કાલની ડિમાન્ડ હતી કે ભાઈ અમારે કાજુ બદામ ને અંજીરને ક્રશ કરી અને એનું ઓલું હા કાજુ અંજીર બદામનો શેક બનાવીને પીવો છે, બરોબર, મિલ્ક શેક પીવો છે.
દૂધમાં.
પીવો છે.
એ રીતિએ રાતે કરી નાખ્યું તો પલાળી દીધું હતું, હવે ક્રશ કરવાનું છે. તો હમણાં બેને છે ને ક્રશ કરીને આપી દે. અમારા પર્વભાઈ પીહે અને હસ્તી પીહે, બરોબર.
હું એકલો.
એમ નો હાલે.
હા લે બોલ, હું એકલો પી. તારે તારે હવે કેટલા પેપર તારે હવે કેટલા પેપર બાકી રહેશે? એક આજ એક ને પછી
કાલે હેનું છે? કાલે હેનું પેપર છે? કાલે કાલે
એને આજનું નહોતી ખબર, કાલનું કોણ કહેશે?
કાલે ચિત્રકલાનું છે. ચિત્રકલા ચિત્રકલા.
કરવાનું છે કાલે.
કાલે શાનું છે? તો ભાઈ પર્વભાઈને આજે લીટોડા કરવાના છે ને કાલે લીટોડા જ કરવાના છે, બરોબર? એટલે આ બે દી તેને લીટોડા કરવાના જ છે.
એને એને કઈ આમ પાકું કરવાનું એટલું બધું ન હોય, રિવિઝન ઓછું હોય, હસ્તીને વધારે હોય.
હા, અમારા હસ્તીબેનને છે ને લખાણ મખાણ ને એમ જો એ જો પેલા શું કરે ખબર છે?
એમ
એ પેલા સવાલ જવાબ બધા લખે, પછી પાછા એ વાંચે, એ વાંચીને પછી રીતિ મોઢે લે, બરોબર ને?
એકવાર પૂછી લે,
હમ એટલે છે ને અમારે હસ્તીબેન ફૂલ કમ્પ્લીટ થાય ને એટલે કોન્ફ ફૂલ વાંચી લે,
કોન્ફિડન્સ એટલો હોય હસ્તીને કે પેપર સારું લખાવે.
કારણ કે બે ત્રણ વખત વાંચે પાછી લખતી જાય ને વાંચતી જાય, એટલે કોન્ફિડન્સ સારી પેપર લખવા જાય અને પેપર દર વખતે સારું જાય છે. હવે આ વખતે અમારે જવાનું છે પેપર ચેક કરવા, ત્યારે ખબર પડશે.
હવે આજ તો મીટિંગ છે હસ્તી, જો યાદ આવ્યું,
અને હા, આજે અમારે પેરેન્ટ્સ મિટિંગ છે અને અમારે જવાનું છે છોકરાઓની સ્કૂલે.
બે વાગે છે હસ્તી.
બે વાગે પેરેન્ટ્સ મિટિંગ છે, તો અમે
હા, એ
કરવાની છે,
જાવું.
મીટિંગ
પણ ત્યાં અમને એમ જ કહેવાના છે કે ભાઈ અમે આપણા પેપર પૂરા થાય ને પછી સમર કેમ્પ ચાલુ કરવી છે.
મારે નથી.
તો અમારો વિચાર એવો છે કે ભાઈ છોકરાઓને અત્યારે માંડ માંડ વેકેશન પડે છે, રમવાની ઉંમર છે, તો રમવા દઈ ખોટા સમર કેમ્પ.
સમર કેમ્પ તમને ખબર પડી ગઈ કે આ સમર કેમ્પ નું કહેવાનું છે.
હા, કારણ કે અત્યારે જો પરીક્ષા હાલે છે, બરોબર? હવે પરીક્ષા શરૂ હોય ત્યારે તો એમ ન કે ભાઈ પરીક્ષા હાલે છે તમે છોકરાને વસાવો, એમ તો ન હોય. પરીક્ષા પહેલાં એ લોકો મિટિંગ હોય ને ત્યારે એમ હોય કે ભાઈ પરીક્ષા શરૂ થાય છે એટલે રિવિઝન એવું બધું કરાવજો. પણ હવે પરીક્ષામાં તો બોલાવે છે, તો ઓબ્વિયસલી એવું જ છે કે ભાઈ સમર કેમ્પનું કહે કે ભાઈ અમે સમર કેમ્પ ચાલુ કરવાના છે, તો તમારે તમારા છોકરાને સમર કેમ્પમાં
સમર કેમ્પ
અમે તો જવાના.
મોકલજો. તો ભાઈ અમારા બે છોકરાને સમર કેમ્પમાં જવું છે બેયને, પણ અમે એમ કહીએ છીએ,
કેડું એટલે હું બોલ ફેંકવાની પ્રેક્ટિસ કરું છું.
હા તું ગોળા ફેંક મારે, ગોળા તું ગોળા બહુ હારા ફેંકશો, ગોળા ફેંક મારે જા.
મોકલશું બેયને મોકલશું સમર કેમ્પ. ગોળા ફેંકે વાત
એ કે હું બોલ ફેંકવાની પ્રેક્ટિસ કરું છું.
સમર કેમ્પમાં છેલ્લે સુધી
મેં કીધું એક કામ કર, તું ગોળા ફેંકમાં જ રે, બોલ ફેંકા કરવાનો અને આમે એ ગોળા ફેંકતો હતો મોટા મોટા. અમારે હસ્તીને પર્વને જવું છે સમર કેમ્પમાં, પણ અમે એમ કહીએ છીએ કે ભાઈ વેકેશન પડે છે તો તમે થોડોક વેકેશનને એન્જોય કરો. રીતિ, આપણે જ્યારે ભણતા ત્યારે વેકેશન પડતા, બરોબર? ત્યારે કેવડા કેવડા વેકેશન પડતા?
બે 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 અઢી મહિના.
હા, બબે અઢી અઢી ત્રણ ત્રણ મહિનાના વેકેશન પડતા ને અત્યારે ખાલી મહિના દીનું જ વેકેશન છે. એમાંય તને સમર કેમ્પ રાખે છે અને સમર કેમ્પમાં પાછા છોકરાઓ કે જવું છે તો વેકેશનને એન્જોય કરાય કે?
પણ જે લોકો દેશમાં ન જાય, ફરવા ન જાય, તે લોકો સમર કેમ્પમાં જાય.
હા
સમર કેમ્પમાં છેલ્લા દિવસે શું આવે ખબર છે? બધામાં જીતે ને છેલ્લે સુધી રોજ આવે ને એને ઇનામ મળે છેલ્લા દિવસે.
ઠીક, એટલે તું એના માટું જશો, એના માટું જશો તો દેશમાં નથી જવું ને તો?
ઇનામ હાટુ થી હસ્તી સમર કેમ્પ. આપણે તો દેશમાં જવાનું કેન્સલ, દેશમાં નથી જવાનું,
હા તો વાંધો. તો પછી આપણે ઓલી પણ હું લેન જવું, બધે ફરવાનું નક્કી કર્યું છે ત્યાં હું લેન
આપણે વોટર
ક્યાંય નથી જવું.
જવું?
સાપુતારા જાઓ,
નહીં તો સમર કેમ્પમાં જાવ છો ને
સમર કેમ્પમાં એકે રજા નો આવે, તારે રોજ જવું પડે, રોજ હાજરી હોય ને તો જ તને ઇનામ મળે,
સાપુતારા જાઓ
તો હમ
એમને કે ઇનામ ન મળે.
તો જાય સમર કેમ્પમાં.
તો ભાઈ અમે કહીએ છીએ તમે એન્જોય કરો. તો ભાઈ હસ્તી અને પર્વ સ્કૂલેથી એક્ઝામ દઈને આવી ગયા છે. જો કે આવી તો ક્યારના ગયા છે, પણ હું બહાર ગયો હતો એટલે પછી vlog ત્યારે ન લીધો, અત્યારે લઉં છું. પણ અત્યારે પાછા મેં કીધું એમ હસ્તીબેનની પરીક્ષા છે ને પર્વની છે, તો બે પાછા રિવિઝન કરવા બેસી ગયા છે. અને મેં કીધું મારી તબિયત તો થોડીક નરમ છે જ, પણ હારે હારે અમારા પર્વભાઈને તેને શરદી થઈ ગઈ છે, કારણ કે એ અમારા પર્વભાઈ હમણાં મારા પપ્પા નોરતા રહે છે ને, તો મારા પપ્પા દૂધને કેળા ખાતા હોય ફરાળ ફરાળ હતું, તો અમારા પર્વભાઈ ત્યાં હારે હારે ફરાળ કરવા બેસી જાય ને પર્વને અમારે કેળા હતતા નથી અને શરદી થઈ જ જાય છે, તોય તેને ખાય છે. અને મેં કીધું એમ મારે શું છે, હવે ઠંડા પાણીથી નાઈને રાતે પંખા નીચે હું છું ને, પંખાનો પવન લાગે ને એના કારણે મગજ ઠંડુ થઈ જાય, એના કારણે મારે શરદી થઈ જાય, એનો પ્રોબ્લેમ છે મારે. પણ હવે હે
ગલેરીમાં બોલે, ગલેરીમાં બોલે.
ગરેલીમાં તો ગલેરીમાં ગલેરીમાં તો ભાઈ અમારા છોકરાઓ નીચે રમે છે. ચાલો બોલ આવ્યો છે ગલેરીમાં, જો નીચે રમતા હતા તો ગલેરીમાં બોલ આવ્યો છે, તો એ હવે દેવાનો. હાલે બોલ, વાંધો નથી, નરમ છે એટલે શું છે કોઈને વાગે વાગે નહીં, તો તમે કહીએ નહીં કે આપી દે, કારણ કે શું છે નાના પોચા બોલથી રમતા હોય ને તો કાંઈ તૂટ ફૂટ ન થાય અને ખોટો અવાજ ન આવે, તો અમે કાંઈ કહીએ નહીં, આવે તો આપી દઈએ. એ આપણે નાના હતા ત્યારે એમ જ કરતા હતા ભાઈ, કોકના ઘેરે બોલ વીયો જાય, પણ ત્યારે શું છે ત્યારે આપણને બધા ઘસકાવતા, વારો પાડી દેતા ને એવું એવું બોલતા ને આપણે ઘેરે થઈ જવું પડતું ભાઈ, રેડું નાખતા. હવે ટાણે રમો છો ખબર નથી પડતી, હુતા હોય આમ છે ને તેમ છે ને, એ કેટલું સાંભળવું પડતું, પછી બોલ આપે એટલું સાંભળી આપણને એમ થાય આને કરતા નવો બોલ લઈ લેવાય, એટલું સાંભળવું કરતા. પણ જ્યારે નવા બોલના તો પૈસા હોય નહીં, એટલે સાંભળવા વાટું આ બોલ લેવા હાટું એટલું બધું સાંભળવું પડતું. એ જમાનો અલગ હતો, અત્યારે જમાનો અલગ છે ભાઈ. બોલો હું
આપણે નાના હતા ને તો આપણી પાસે પૈસા નહોતા, આપણે પપ્પા પાસેથી લેવા પડતા, એટલે એટલે પૈસા નો, એટલા પૈસા છે ને નો
હા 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 પણ આપણે નહીં આપણે નહીં, હું જ નાનો હતો ત્યારે, પણ તું તો હજી નાનો જ છો, તું મોટો નથી થઈ ગયો.
પૈસાથી ભાગ નો લેવાય.
એ કે આપણે નાના હતા ને ત્યારે આમ થતું, ભાઈ તું હજી નાનો જ છો ના, અમે નાના હતા ને ત્યારની વાત છે. તો હવે કાંઈ નહીં, હસ્તીને પર્વ રિવિઝન કરે છે અને કરવા દે, અને રિદ્ધિ ઘરનું કામકાજ બધું પતાવે છે. તો રિદ્ધિ બધું નાસ્તા પાણીની તૈયારી કરે. રિદ્ધિ છોકરા આવતા હવે રિવિઝન કરવા બેસી ગયા છે.
આમ પગ કરો તો
અમારા ભાઈ જો કાંઈક નવું નવું શીખવાડે. શું છે
ના, આમ પગ કરો.
એમ ન થાય, મારે પેન્ટ ફાટી જાય, મારું પેન્ટ ફાટી જાય,
ના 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 ના
નો કવડાવાય.
એમ ન કરે. આ છોકરો છે ને મારું પેન્ટ ફડાવીને જ રહે.
કરો ના કરો.
બસ એ નીકળશે વચ્ચેથી, જો છે ને, જો એ રિવિઝન કરવા મૂકી સાઈડમાં ને મારા પગ નીચેથી ગળાપવાનું શરૂ કર્યું.
એને રમવાનું પણ નવું પલાને નવું નવું જ હોય.
બસ લે પરવો હવે. તો રિદ્ધિ હાલો નાસ્તો કરી લઈ.
હાલો, ચા બની ગઈ છે. હમ.
હમ હાલો તો હવે નાસ્તો રોંઢો કરી લઈ, રોંઢો. હાલો તો ભાઈ હવે શૂટિંગ પતી ગયું છે. તો હવે કોમેડી વિડીયાનું શૂટ કર્યું, મજા આવી ગઈ કોમેડી વિડીયાનું શૂટ કરવાની. તો શૂટ પતી ગયું છે અને હવે રિદ્ધિ બનાવવાની છે રસોઈ. તો હવે રિદ્ધિને પૂછ્યું હું રસોઈ બનાવવાની છે, અને અમારા ભાઈ જો એ જો એ સ્પ્રે લાય તો લાય તો લાય તો લાય.
ના
અરે આ બધું બગડે એલા, ભીત ભીત બધું બગડે.
ના,
જો આ છે ને આમાં આમાં પાણી ભરી ભરીને બધે પા લગાડે. જો અહીંયા અહીંયા જો પછી છે ને રિદ્ધિ છે ને એનો વારો પાડશે, જોજે.
ના ના,
જો તો રિદ્ધિ શું છે આ જમવામાં?
હું sandwich.
sandwich કે વેજ sandwich?
વેજ નહીં, આ મસાલા વાળી ગ્રીલ શેકેલી.
તો ગ્રીલ શેકેલી sandwich. તો ભાઈ આજે છે શેકેલી sandwich નો પ્રોગ્રામ, કારણ કે પપ્પાના નોરતા હતા, નોરતા તો પૂરા થઈ ગયા એટલે ફરાળ તો હવે પપ્પાને ન કરવાનું હોય. તો અત્યારે હવે બનશે અમારી ઘરે sandwich. તો બટેકાનો મસાલો અને હવે રિદ્ધિ બટેકા જો મૂકે છે બાફા. મરચાં બાફાના છે રે
મરચાં નથી બાફવાના, આદુ મરચાંની પેસ્ટ કરવાની નહીં. આદુ મરચાં લસણની લસણ
હો. તો અહીંયા હારો હાર મરચાં મૂક્યા, મેં કહ્યું મરચાં બાફાના છે.
આદુ મરચાં અને લસણની પેસ્ટ કરવાની છે, વઘાર કરવા ગઈ.
તો કેવું છે? રિદ્ધિ sandwich બનાવવાની તૈયારી કરે છે, મસાલાવાળી sandwich એટલે gril sandwich, બરોબર ને રિદ્ધિ?
હમ
તો ગ્રીલ sandwich માં શું શું તારે જોહે?
બ્રેડ જોવે
બ્રેડ. તો હાલો આપણે બ્રેડ લાવી દઈએ રિદ્ધિને, બરોબર? હાલો તો તો હવે જઈ બ્રેડ લઈ આવી અને મસ્ત ખાઈ sandwich.
બધાને ભાવે એટલે હાલશે.
ઓકે.
તમારે તો શા ભાખરી નહીં?
નહીં, આજે હું ખાઈ sandwich, સા ભાખરી હું નહીં ખાઉં.
sandwich ભાવે sandwich એટલે કે
હમ તો કાંઈ નહીં, લેવું છે.
સારું સારું હાલો, આજ મારે શા ભાખરીનો પોરો.
હમ પણ આ પાછું કામ વધી જાય ને, સા ભાખરીનો પોરો, પણ આ કામ વધી જાય ને.
ભલે ને, પણ બનાવવાનું એક જ વસ્તુ ને, અલગ અલગ નહીં ને.
હમ તો ભાઈ આ તો રિદ્ધિને એક જ વસ્તુ બનાવવાની, બધા આટો અલગ અલગ નહીં હોય. છોકરા હવે sandwich ખાય, પપ્પા ખાય, હું ખાય, મમ્મી ખાય, રિદ્ધિ ખાય, બધા sandwich ખાઈ લે. આ
ભલે મહેનત ભલે વધે, પણ બધા એક હરખું ખાઈ લેતા હોય ને તો બનાવવાની મજા આવે.
તો ભાઈ રિદ્ધિએ બધું મસાલો મસાલો બધા બનાવી નાખ્યો છે અને ઘણી ખરી તો sandwich તો શેકી નાખી છે, ગ્રીલે કરી નાખી છે. અને મમ્મી પપ્પાએ ખાઈ લીધી, છોકરાએ ખાઈ લીધી, હું બાકી હતો અને રિદ્ધિ મારી વાટે હતી.
ખવાઈ ગઈ
તો રિદ્ધિ પાછું એક નવું એક્સપેરિમેન્ટ કરે છે કે બધા શેણાના લોટમાં પકોડા બનાવે ને, હવે રિદ્ધિ મેંદાના લોટમાં પલાળીને પકોડા બનાવે છે, ટ્રાય કરે છે.
મેંદાના લોટના પકોડા
કારણ કે રિદ્ધિએ ટેસ્ટ કર્યા હતા તેને ભાવ્યા હતા, એ ટ્રાય કરે છે, હવે કેવા લાગે છે જોઈએ હવે. અને મારે યારે ટ્રાય કરવાના છે.
કેમ થાય, શું લાગે, બનશે?
ટ્રાય તો કર, પછી જોઈએ છે. ચાલો ભાઈ, ફર્સ્ટ એક્સપેરિમેન્ટ છે રિદ્ધિનું મેંદાના લોટ હારે, બરોબર ને?
મેંદાના લોટના પકોડા
મેંદાના લોટના પકોડા. તો હવે જો એક બે બે ટ્રાય કરવાના છે અત્યારે, પછી જો ભાવશે અને ગમશે, આ હા સ્વાદ પકડાય હરખો, તો પછી
પરફેક્ટ બનશે ને તો આગળ વધશું.
તો પછી આગળ વધશું. હસ્તી તો sandwich ખાઈ લીધી? હા તો ભાઈ એણે ખાઈ લીધી છે. અને જો અમારું મશીન મૂક્યું એ તમે જુઓ,
વોશિંગ મશીન છે.
બે ઓશિકા છે, એની ઉપર આવડા પાટલો છે, એની ઉપર મશીન મૂક્યું. એ વાયર છે ને ટૂંકો છે બહુ, તો પછી અમે રિદ્ધિએ જુગાડ કર્યો કે વાયર ટૂંકો છે ને તો અહીંયા આવી રીતના મૂકી દઈ,
પણ એનો વાયર
દર વખતે આમાં જુગાડ કરે.
કારણ કે હમ
આમાં ગ્રીન લાઈટ.
થઈ ગઈ છે તો શું છે?
ગ્રીન લાઇટથી તો શેકાઈ ગયા છે. નહીં, હજી બાકી છે.
નહીં, હજી તો કાચા છે. કઈ સરસ આવે.
બે વાર
હમ તો ભાઈ હજી થોડાક એને ગ્રીલ થવા દેવું. ઈચ્છા એ બરોબર નથી ચાને. જો એનો જુગાડ કર્યો રિદ્ધિએ જુઓ. તો ભાઈ આવો જુગાડ છે ને અમારી રિદ્ધિ નવું નવું આવું ગોતા કરે, કારણ કે રહોડામાં મૂકીને તો રહોડામાં કામકાજમાં બહુ અટવાય એવું હતું, એટલે પછી અહીંયા છે ને એ રિદ્ધિએ જુગાડ કર્યો છે, એટલે વાંધો નથી આવતો.
આવો જુગાડ દેશી.
નહીં, મને લાગે થોડોક મેંદા લોટ છે ને ઘાટો કરું, થોડોક કરું.
ઘાટો કરવો છે? હા, તો થોડોક ઘાટો કરો હાલ.
આમાં થોડોક છે ને બ્રેડ બ્રેડ લાગે છે, મેંદો તો દેખાતો નથી એવું લાગે.
એવું છે ને, કાંઈ નહીં, હવે ફર્સ્ટ એક્સપેરિમેન્ટ એવું જ હોય, બરોબર ન થાય, કાંઈ નહીં, થોડોક ઘાટો કરી નાખ.
થોડોક થોડોક નાખ. એમાં એવો આઈડિયા ન આવે, બહુ મેંદો નાખી તો આસો ઘાટો થાય ને થોડુંક એવું લાગે.
હા,
પણ આમાં થોડોક આછો લાગે છે ને તો થોડોક મેંદો નાખીશ.
કાંઈ નહીં, મેંદો નાખ અને ટ્રાય કર. ખાલી મેંદો, ખાલી મેંદો જ હોય કે મેંદો એને કાંઈ મિક્સ કરવાનો આવે છે?
બાકી બનાવવાનો તો છે જ ખાલી મેંદો. આપણે સમોસા કેમ મેંદાના કરી એવી રીતે.
હા, તો કાંઈ નહીં, આપણે એ ટ્રાય કરો હાલો.
પણ આ તો જાડું પતરું કેમ થાય ને જોવાનું હોય.
તો ભાઈ હમ તો ભાઈ ફર્સ્ટ એક્સપેરિમેન્ટ હતો અમારો.
નહીં હો, હારા બને જો તો.
હા, થોડો ઘણા ગરમ થવા દેવો પડે ને. જો કલર તો પકડાય છે ભાઈ, વાંધો નથી આવતો, કલર પકડાય છે.
હા, ક્રિસ્પી ક્રિસ્પી મસ્ત થાય, ખાધા જેવા થઈ જાય.
ખાધા છે, ખાઈ તો લેવું ત્યાં, ખાધા જેવા કદાચ નહીં થાય તો ખાઈ તો લેવું જ અમે.
ખાય તો મૂકવા જ નથી. ના ના, ખાવું ખાવું હારા બનશે.
હા, તો ભાઈ જો હવે મમ્મીને ટ્રાય કરવા આપ્યા છે મેંદાના લોટના પકોડા. હો મમ્મી, ટ્રાય તો કરો.
મસ્ત બન્યા છો, પણ
ક્રન્ચી એટલા છે, ગરમ તો હોય ને, હજી તળીને સીધી લાવી જ છે,
ગરમ બહુ છે. હમ હમ
ક્રન્ચી છે. મમ્મી છે ને થાકી ગયા છે થોડા થોડી કરી કરીને. અને એમાં મેન તો આ ભાઈનું કામ છે, એ ભાઈ છે ને બહુ થોડા થોડી કરે અને એને શાંતિ ન થાય. સાંજે એના પગ દુખશે ને પછી બધાને કહે પગ દાબો એમ. તો મમ્મી, ગ્રીલ sandwich કેવી લાગી હતી?
મસ્ત લાગે, બહુ મસ્ત લાગે.
પકોડા મસ્ત. પપ્પા તમને? ભાઈ અમારા પપ્પાને તો, અને અમારા હસ્તીબેન જો હુવાનું નાટક કરે છે.
ચાલ હાલે
જો જો હલે કેટલી, જો ઊંઘમાં હોય એટલું માણસ હલે નહીં હો. જો જો
હાલે.
તો રિદ્ધિ, મમ્મીને છે ને પકોડા ભાવ્યા મેંદાના લોટના.
ભાઈ ને હવે આપણે પકોડા બનાવશું ને તો મેંદા લોટના બનાવશું,
હા હા, અને બીજી એક ખાસ વાત, મેંદાના લોટમાં શું થાય, તેલ બધું ઓલા ચણાના લોટમાં જેટલું તેલ ઓલું પકોડું જે રાખે એટલું આમાં તેલ ઓછું યુઝ થાય.
તેલ નો રે એમાં, એટલે આપણને ભાવે. હા, એમાં છે ને આમ પકોડું હોય ને આમ પસપસે તેલ રહી જાય એમાં, એટલે ઓછું ભાવે.
હા હા હા, અને આમાં ન રહે.
આમાં તેલ નો રે.
હમ, એ બરોબર છે.
મેંદો છે ને એ તેલ સુઈ લે, આમાં નો રે તેલ. અને ચણા લોટ હોય ને ત્યારે બહુ તેલ રહે, એટલે એવું.
હમ તો કાંઈ નહીં, હવે sandwich કટ થઈ ગઈ છે, બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો અહીંયા ગોઠવાઈ ગઈ છે અને આવી ગયો છે સોસ.
હવે આપણે ખાઈ લઈએ.
તો સોસ ને sandwich હવે ખાઈ લઈએ. હાલો. તો ભાઈ sandwich ખાવાની મજા આવી ગઈ અને બહુ મસ્ત sandwich બનાવી હતી રિદ્ધિએ. રિદ્ધિના હાથમાં છે ને અલગ જ જાદુ છે, એ છે ને ગમે એ મસાલો ને એ બનાવે ને ટેસ્ટી બનાવે, એટલે છે ને ખાવાની બહુ મજા આવે. તો કાંઈ નહીં, આજનો vlog કરીએ અહીં એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હોય છે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.